આજે 15મી ઓગસ્ટ સ્વતંત્રતા દિવસની દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે આઝાદ સેનાના રાષ્ટ્રીય અધ્યક્ષ ગૌતમભાઈ બી.ત્રિવેદીએ નરોડા પાટિયા ખાતે આવેલ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની પ્રતિમાને હાર પહેરાવી, ધ્વજ લહેરાવીને ઉજવણી કરી હતી, જેમાં તેઓના કાર્યકર્તાઓએ પણ ભાગ લીધો હતો. આજે 15મી ઓગસ્ટ હોવા છતાં ગાંધીજીના ગુજરાતમાં ખુલ્લેઆમ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, ત્યારે અમદાવાદના મેઘાણીનગર પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં હાલ હસમુખલાલ કેશવલાલની ચાલી પાસે બેફામપણે દેશી દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે, જેના કારણે અહીંના રોડ રસ્તાઓ દેશી દારૂની પોટલીઓથી ઉભરાઈ રહ્યા છે, જે આપ સૌ વિડીયોમાં જોઈ શકો છો. મેઘાણીનગર પોલીસ સ્ટેશનની હદમાં મેમકો બ્રિજના ફાટકની બાજુમાં પણ મસમોટો દેશી દારૂનો અડ્ડો ચાલી રહ્યો છે, જેનાથી મેઘાણીનગર પોલીસ સ્ટેશનના પીઆઈ અજાણ હોય તે પણ શક્ય નથી. ત્યારે આ દેશી દારૂના અડ્ડાઓ કોની રહેમ નજર હેઠળ ચાલી રહ્યા છે તેવા અનેક સવાલો જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યા છે. મેઘાણીનગર પોલીસ સ્ટેશન હદમાં આવેલ શ્રીજી ફ્લેટની સામે જોગણી માતાના મંદિરની બાજુની ચાલીમાં પણ ઠેર ઠેર દેશી દારૂની પોટલીઓ જાહેર રોડ પર વિખરાયેલી દેખાય છે. આવા અનેક દેશી દારૂના અડ્ડાઓ મેઘાણીનગર પોલીસ સ્ટેશન હદમાં ચાલી રહ્યા છે, જેનાથી આજુબાજુના રહીશો હેરાન પરેશાન થઈ ગયા છે અને વારંવાર મેઘાણીનગર પોલીસ સ્ટેશનને આ બાબતે રજૂઆતો કરવા છતાં પોલીસ તંત્ર દ્વારા કોઈ જ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી ન હોવાને કારણે અહીંના બુટલેગરો બેફામ બન્યા છે. જેથી આવતા એપિસોડમાં અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા મેઘાણીનગર પોલીસ સ્ટેશનની હદમાં ચાલી રહેલ આવા દારૂ અને જુગારના અડ્ડાઓનો પર્દાફાશ કરવામાં આવશે.